ANKLESHWAR ના Andada ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી મંદિરમાં પ્રવેશ માર્યો હતો અને તસ્કરોએ મંદિરમાં માતાજીનો ચાંદીનો મુંગટ અને ચાંદીના છત્રની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે ભક્તો મંદિરે પૂજા કરવા આવતા માતાજીનો ચાંદીનો મુંગટ અને ચાંદીનું છત્ર ગાયબ જણાતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ ચોરી અંગેની જાણ સોસાયટીના આગેવાનોને થતાં તેઓ પણ મંદિર ખાતે દોડી આવ્યા હતા અને બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને અંદાજિત એક લાખના ચાંદીના મુંગટ અને છત્રની ચોરી અંગે સોસાયટીના આગેવાનોએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ એક વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ એક લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિરમાંથી શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ એક લાખ જેવી રકમ થાય છે.